નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા સાજોરા ખાતે રક્ષાબંધન તહેવારની ઉજવણી કરવામાં આવી. આજ રોજ શનિવાર અમારી શાળામાં ભાઈ બહેનના અતૂટ સંબંધ અને પ્રેમને ઉજાગર કરતો તહેવાર રક્ષાબંધનની ઉજવણી ખૂબ જ પ્રેમ અને આનંદપૂર્વક કરવામાં આવી હતી. સૌ પ્રથમ શાળાના વર્ગ શિક્ષકો દ્વારા આ ઉજવણીના આચાર્ય PN Pateliya, Jagrutiben, Manjulaben, NM Luhar દ્વારા અગાઉથી વિદ્યાર્થીઓને રક્ષાબંધનની ઉજવણીની તૈયારી માટે જાણ કરેલ હતી, જેથી બાળકો પણ એમની રીતે એમની ગમતી રાખડી લાવી શકે અને શાળા તરફથી પણ રાખી અને મીઠાઈ જેવી બધી જ વ્યવસ્થાનું આયોજન અગાઉથી કરી દેવામાં આવ્યું હતું. આજ રોજ સવારે 2 તાસ પછી સમગ્ર શાળા પરિવાર સાથે મળીને વર્ગ વાઇઝ તહેવારની ઉજવણી કરી હતી, જેમાં બધા જ બાળકોએ શિક્ષકોએ સંપૂર્ણ સહયોગ આપ્યો હતો. આમ શાળાના પટાંગણમાં ખૂબ આનંદ અને શાંતિપૂર્ણ વાતાવરણમાં તહેવારની ઉજવણી કરવામાં આવી હતી.